ભુજ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા રાહુલ ગાંધી દ્વારા થયેલી ટિપ્પણી મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આજરોજ રાહુલ ગાંધીએ જે હિન્દુ સમાજ ઉપર ગોળ ટિપ્પણી કરી હતી, એ હિન્દુ સમાજ, એ સનાતન સમાજ જે વૃક્ષોને પણ પ્રેમ કરે છે, એને કાપવામાં પણ પાપ માને છે, તળાવોમાં માછલીઓને ખવડાવવા જાય છે અને અમારી બહેનો જ્યારે ઘરેથી નીકળે ત્યારે કિરિયાળો પૂરવા જાય છે, એ સનાતન ધર્મને એમણે જ્યારે અપમાનિત કર્યો છે, સનાતન ધર્મે જ્યારે આતંકવાદી ઠેરાવ્યો છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં એ જ રીતે આ જિલ્લામાં પણ કોંગ્રેસ કાર્યાલય આવી અને એમનો વિરોધ કરવામાં આવ્યો છે. આ ફક્ત ભારતીય જનતા પાર્ટીની નહીં પણ દેશના હરેક સનાતનીને, હરેક હિન્દુની માંગ છે કે રાહુલ ગાંધીને આના ઉપર માફી માંગવી જોઈએ અને ફરજિયાત માંગવી જોઈએ.
આજ ગઈકાલે જે કોંગ્રેસના રાહુલ ગાંધીજીએ હિન્દુ સમાજ માટે ખૂબ ખરાબ રીતે ટિપ્પણી કરી છે. હિન્દુ સમાજ એટલે કોઈ પણ જીવને સાહેબ પરેશાન કરતો નથી. નાનામાં નાની કીડી હોય, ગાય માતા હોય, દરેક પશુ પક્ષી માનવ બધા માટે સેવાની ભાવના ધરાવતો હોય એવા હિન્દુ માટે જે હિંસક કયા છે હિન્દુને, રાહુલ ગાંધીએ કોઈ પણ સમજ્યા કર્યા વગર, હિન્દુ સમાજના ઇતિહાસને જાણ્યા કર્યા વગર અને વાંચ્યા વગર જે હિન્દુ સમાજને ખરાબ રીતે હિંસક શબ્દો વાપરીને અપમાન કર્યું છે, તે આ દેશના લોકો, આ કચ્છના લોકો કોઈ પણ હિસાબે સ્વીકારે નહીં. એનું અમે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતીથી એ બનાવને વખોડી કાઢીએ છીએ.
કિશોરદાન ગઢવી, પ્રમુખ, ભુજ શહેર કોંગ્રેસ સમિતિ.
હા, જે રીતે આજે વાત કરી તો જે ભાજપ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો અને કાર્યાલય ઉપર હલ્લાબોલ કરવામાં આવ્યો હતો, એ અંગે આપનું શું કહેવું છે?
ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણીમાં જે ચારસો પારની વાતો કરતી હતી અને એનાથી પચાસ સાઠ ટકા સીટો ઉપર અટકી ગયા, એનાથી એક વસ્તુ નિશ્ચિત થઈ ગઈ છે, એમની નીચેથી ધરતી ખસકી રહી છે, ભાજપનો મતદાર ખસકી રહ્યો છે. એટલે ભાજપ એ જમીન ટકાવી રાખવા માટે હવાતિયા મારી રહ્યો છે. રાહુલ ગાંધી જે રીતે આક્રમકતાથી વિપક્ષના નેતા બન્યા બાદ અને આ ચૂંટણીના પરિણામ પછી મોદી સરકાર ઉપર પ્રહારો કરી રહ્યા છે, જે પ્રજાના સાચા પ્રશ્નો બાબતે સતત લોકસભામાં એમને સરકારને જગાડવાનું કામ કરી રહ્યા છે, એનાથી નરેન્દ્ર મોદી અને આ ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે અને એટલે આવા હવાતિયા મારી લોકોને ગેરમાર્ગે દોરવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ખરેખર રાહુલ ગાંધીના સ્ટેટમેન્ટમાં એવી કોઈ વાત નથી. એમના સ્ટેટમેન્ટને ખોટી રીતે બતાવી અને એક સહાનુભૂતિ મેળવવાનો જે ભાજપની ગંદી માનસિકતા છે, જે વર્ષો જૂની એમની જે ચાલ છે, એ ચલાવી રહ્યા છે, પરંતુ એ આમાં સફળ થાય એવું લાગતું નથી.
ખરેખર તો હું મારા ભાજપના મિત્રોને કહેવા માંગીશ કે તમે ઘણા પ્રશ્નો છે આવા, નીટની પરીક્ષા રદ થઈ ગઈ, લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય આનાથી બગડી રહ્યું છે, આ પરીક્ષામાં મોટો કૌભાંડ થયું છે, પરીક્ષામાં ગેરરીતિ થઈ છે, એ અટકાવવા માટે કાં એનામાં જે સંપડા જે સંડોવાયેલા લોકો છે એના વિરુદ્ધ પગલાં લેવા માટે તમારે રસ્તા ઉપર આવવું જોઈએ. અને દૂર આખા રાષ્ટ્રીયની વાત લેવલની વાત ન કરીએ તો આપણે ભુજ અને કચ્છના પ્રશ્નોની વાત કરીએ તો કચ્છમાં બેફામ ખનીજ ચોરી થાય છે, સત્તા પક્ષના લોકો જ કરે છે, એના વિરુદ્ધ સંકલનમાં તમારો એકે છમાંથી એક ધારાસભ્ય કે સાંસદ બોલતા નથી, એના માટે એમને રજૂઆત કરવી જોઈએ. વીજળી રાતના હાલી જાય છે, આખી આખી રાત લાઇટ નથી હોતી અને લોકો જીબીમાં ધરણા કરી કંટાળી અને છેલ્લે ધારાસભ્યને ઘરે જઈને ઉઠાડે છે, ત્યારે ધારાસભ્ય એમને જવાબ નથી આપતા. એ તમારે એ લોકોના પ્રશ્નો માટે જઈને તમારે પશ્ચિમ ગુજરાત વીજ લિમિટેડની ઓફિસે જઈને તમે હલ્લાબોલ કરો. તમે ખરેખર તો જ્યાં ખેડૂતોના પ્રશ્નો માટે નર્મદા કેનાલમાં પાણી નથી હોતો, ભર ઉનાળે ખેડૂતો ત્રસ્ત હોય છે, એના માટે હલ્લાબોલ કરો. અડધા ભુજને, અડધાથી વધારે ભુજને તમે અઠવાડિયે પાણી વિતરણ કરો છો, એના માટે નગરપાલિકામાં જઈને હલ્લાબોલ કરો કે જે ચીફ ઓફિસર તમને ગાંઠતા નથી, માત્ર એક ધારાસભ્યના ઈશારે જે ચીફ ઓફિસર ચાલી રહ્યા છે, આખી બોડીને નથી ગાંઠતા. એ હું આમાં જે મારા ભાજપના જે કાઉન્સિલર અને નગરપાલિકાના નગર નગરપાલિકાથી સંકળાયેલા મિત્રો હતા, આજે જે હલ્લાબોલ કરવા આવે એમાં એમને કહું છું કે આ ચીફ ઓફિસર તમને નથી ગાંઠતા, એના વિરુદ્ધ તમારે ધરણા કરવા જોઈએ. ભુજ આખા શહેરમાં ગટર છલકાઈ રહી છે, એના એના માટે તમારે ધરણા કરવા જોઈએ. તમારાથી બસ સ્ટેશનની આગળની દુકાનો ખુલ્લી નથી થતી, એના માટે તમારે ધરણા કરવા જોઈએ. આવા અનેક પ્રશ્નો છે. રખડતા ઢોરો અઠવાડિયે દસ દિવસે એકાદ જણાનો ભોગ લે છે, એના માટે તમારે ધરણા કરો કે હલ્લાબોલ કરો. પ્રજાના પ્રશ્નો માટે તમે ધરણા કરો. ભાજપ વિપક્ષમાં તો ત્યારે આવા ખોટા બુમરેંગ મુદ્દાઓ ઉપર જ પ્રજાને ઉશ્કેરી અને આગળ વધવાની માનસિકતા ધરાવતો રહ્યો છે. સત્તા પક્ષમાં રહ્યા પછી પણ એની એ જ માનસિકતા રહી છે કે ખોટા મુદ્દા ઉપર ખરેખર આજે પ્રજાના નડતા ઘણા મુદ્દા છે. ભુજમાં સફાઈ નથી થતી, આરોગ્ય પ્રશ્ન એટલો મોટો છે. એક ભુજ સિવિલ હોસ્પિટલ એકમાત્ર હતી, અદાણીને આપી દીધી, એનામાં ટ્રોમા સેન્ટર નથી. વર્ષે હજારો લોકોનો એના લીધે જીવ જઈ રહ્યા છે. ગરીબ દર્દીઓને સારવાર નથી મળતી, સારવાર મળે છે તો મોંઘો ચાર્જ ચૂકવવો પડે છે. એ એ બધા મુદ્દાઓ ઉપર તમારે ખરેખર ભાઈ હલ્લાબોલ કરવાની જરૂર છે. રાહુલ ગાંધીએ જે કીધું એમાં કાંઈ ખોટું નથી કીધું.
આ જે રીતે સત્તા ઉપર બેઠેલા છે સરકાર, એ લોકોની જે ઉપરથી નીચે લગી ને આજે ઓચિતાનું કોંગ્રેસ કાર્યાલય આવીને હલ્લાબોલ કરવાનું શું ઉદ્દેશ હતો ને આ એ અંગે આપનું શું કહેવું?
ઉદ્દેશ્ય મેં આપને જેમ કીધું એમ કે ભાજપની દસ વર્ષના કેન્દ્રના એમની સરકારથી કંટાળી અને લોકોએ મન બનાવી લીધું છે. આ વખતે તો હજી પણ સત્તાનો દુરુપયોગ, કોમવાદી ભાષણો એના એના લીધે એમની સત્તા ટકી ગઈ, પરંતુ હવે પાછા એ ક્યારે સત્તામાં આવવાના નથી નિશ્ચિત છે. એમનાથી લોકો ત્રસ્ત છે. જે એમની નીચેની જમીન જે ખસકી રહી છે એ બચાવવા માટેના હવાતિયા છે. બાકી ગ્રામ પંચાયતથી લઈ અને રાષ્ટ્રપતિ સુધી દરેક જગ્યાએ એમના હોદ્દેદારો બેઠા છે. હવે એમને વિરોધ કરવાનો ન હોય, હવે એમને પ્રજાહિતના કાર્યો માટે ખરેખર મહેનત કરવી જોઈએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.